વિહાર કરતા કરતા આર્તનાદ દેવતાઓનું સાંભળ્યો, ભગવાનના કાને ગયો. ભગવાનને થયું હવે જવું પડશે, આ તો આર્તનાદ હશે. વિહાર અધૂરો મૂકે અને ભગવાન જેવા ત્યાં પ્રગટ થાય છે. એ સમયે ભગવાનના શરીરમાંથી એક તેજ ઉત્પન્ન થયું. આ તેજ ધરતી ઉપર પડે તો ધરતીના બે ફાડિયા થઈ જાય. તો કે શું કરવું? અગ્નિને કીધું કે અગ્નિ, આ તેજ તું ગ્રહણ કર લે. અગ્નિ એ તેજને પી ગયો. અને એ સમયે મા જગદંબા પધારે છે. મા પાર્વતી જોવે છે કે ભગવાનના શિવ ના શરીરમાંથી તેજ નીકળી ચૂક્યું છે. ત્યારે મા જગદંબા બધા દેવતાઓને શ્રાપ આપે છે કે જે તેજ મારે ગ્રહણ કરવાનું હતું અને મારે સંતાનની પ્રાપ્તિ કરવાની હતી એ તેજ મને પ્રાપ્ત ન કરવા દીધી, માટે જાઓ દેવતાઓ, તમને શ્રાપ આપું છું, મને પણ પુત્ર વગરની રહી ગઈ છે, તમે બધા પણ પુત્ર વગરના થશો. મા જગદંબાનો શ્રાપ આ તો લાગે. હવે શું કરું? બધા દેવતા મૂંઝાણા કે આ તો મા જગદંબાએ શ્રાપ આપ્યો છે અને સંતાન વગર તો સૃષ્ટિ ચાલે કેમ? મા જગદંબાને મા દુર્ગાની સ્તુતિ કરે છે દુર્ગામાં કે હે મા જગદંબા, આપ કોણ છો? અમારી ભૂલ થઈ છે. જય જય ગિરિવર રાજ કિશોરી,
જય જય ગિરિવર રાજ કિશોરી,
જય મહેશ મુખ ચંદ્ર ચકોરી,
જય મહેશ મુખ ચંદ્ર ચકોરી,
જય ગજવદન ષડાનન માતા,
જય ગજવદન ષડાનન માતા,
જગત જનની દામિની દ્યુતિ ગાથા,
જગત જનની દામિની જ્યોતિ ગતા,
જય જય ગિરિવર રાજ કિશોરી.
જય જય ગિરિવર રાજ કિશોરી.
મા જગદંબાને કીધું કે મા જગદંબા કૃપા કર, આમ તો કેમ હાલશે?
અને જો આ વાંઝિયાપણું થશે તો માં વંશ આગળ કેમ વધશે? કૃપા કરમાં. ત્યારે દેવતાઓનો આર્તનાદ સાંભળી માં જગદંબાએ કીધું કે જાઓ દેવતાઓ, એક તો જે મારી ઉપાસના કરશે એમને ત્યાં સંતાન થશે, બીજું કે જે વ્યક્તિ પોતાના કુળદેવીની ઉપાસના કરશે એમને ત્યાં સંતાન થશે, અને ત્યારબાદ મારું બીજું રૂપ બોલે રાંદલ માત કે,
માત કી જય.
જે માં રાંદલની પૂજા કરશે એનું વાંઝિયાપણું હું દૂર કરી દઈશ.